આગળ વાત કરીએ તો ભાવનગરના ભંડારીયા નજીક આવેલા માળનાથ ડુંગર વિસ્તારમાં પવનચક્કી ધરાશાયી થઈ છે. પવનચક્કી ધરાશાયી થવાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. તો પવનચક્કી ધરાશાયી થઈ ગઈ છે, જો કે સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી. ભાવનગરના ભંડારીયા નજીકની આ ઘટના છે, જેમાં માળનાથ ડુંગર વિસ્તારમાં પવનચક્કી ધરાશાયી થઈ છે. પવનચક્કી ધરાશાયી થઈ તેનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ વિશાળકાય પવનચક્કી ધરાશાયી થઈ ગઈ છે, જેનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. ભાવનગરના ભંડારીયા નજીકની આ ઘટના છે. સંવાદદાતા અરવિંદ ભાટી જોડાયા છે. જી અરવિંદ, જે લાઈવ વિડીયો સામે આવ્યો છે, શું જાણકારી?
ચોક્કસ મીના, જે પ્રમાણે જે લાઈવ વિડીયોમાં દ્રશ્યો જોઈ શકાય છે કે ભાવનગર નજીક જે ડુંગર છે, આ ડુંગરોમાં વર્ષોથી પવનચક્કીઓ લાગેલી છે. ખાનગી કંપનીની આ પવનચક્કીઓ લાગેલી છે. તેમાંથી એક પવનચક્કી અચાનક જ ધરાશયી થઈ હતી. જોકે જે તે સમયે ત્યાં તેનો સ્ટાફ પણ હાજર હતો અને કોઈ વ્યક્તિ દ્વારા જે વિડીયો છે તે લાઈવ વિડીયો કેમેરામાં કેદ કર્યો હતો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે પવનચક્કી ધરાશયી થવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જે પ્રમાણે વર્ષોથી આ પવનચક્કીઓ લાગી છે ત્યારે સવાલ એ ઉઠે છે કે જે તેની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, તેમાં કોઈ ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, તંત્ર દ્વારા આ અંગે કોઈ તપાસ કરવામાં આવી છે કે નહીં?
જી, આભાર.